રાજકોટથી સમાચાર. ક્ષત્રિય સમાજના આગેવાનો પોલીસ કમિશનરની કચેરીએ પહોંચ્યા, જ્યાં ક્ષત્રિય સમાજના ત્રણ યુવાનોની અટકાયતને લઈને સવાલ ઉઠાવ્યા. યુવાનો પર ખોટી કલમો લગાડી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પરશોત્તમ રૂપાલાના પૂતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રણ ક્ષત્રિય સમાજના યુવકોની અટકાયત પોલીસે કરી છે. જો કે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશને ક્ષત્રિય સમાજના આગેવાનોનો જમાવડો જોવા મળ્યો. તેમનો આરોપ છે કે ખોટી રીતે આ યુવાઓની ધરપકડ થઈ છે.
રજૂઆતમાં કાલ રાત્રે જે ભાઈઓને અરેસ્ટ કર્યા ત્યારે તો એકસો એકાવનની કલમ લગાડી હતી. એટલી વારમાં એક રાતમાં તે એ લોકોએ શેના કાવતરાની કલમ લગાડી દીધી. આ બધો સ્ટન્ટ પરશોત્તમભાઈ રૂપાલાનો છે, બરોબર? અને એવા અમારા ભાઈઓએ કોઈ કાંઈ ગુનો કર્યો નથી કે એ લોકોને અત્યારે અરેસ્ટ કરીને આમાં મૂકે. અમારે એક જ છે કે એમની ટિકિટ રદ થાય અને અમારા જે ભાઈઓ છે એને એમનેમ છોડી દે.
ને બસ અત્યારે જામીન જોઈએ અમને. રાત્રે અમને વિશ્વાસમાં લઈ અને એકસો એકાવન કલમ એ લોકોએ કરી હતી અને અત્યારે અમને અમારા ભાઈઓને જામીન ઉપર છોડાવવાના હતા, તો અમારા ભાઈઓને કેમ નથી છોડતા? માંગ પૂરી કરવામાં નહીં આવે તો મોટા પાયે આંદોલન થશે. હાજી, મને પણ નજરકેદ કરવામાં આવી હતી, મારા ઘરે પણ પોલીસ મૂકવામાં આવે છે અને મારી ઉપર પણ સતત નજરકેદ એ લોકો.